દહેગામ મામલતદાર કચેરી આગળ નરેન્દ્રભાઈ મોદીના માતાનું અપમાન બાબતે ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રી હીરાબાનું બિહારમાં રાહુલ ગાંધીના સ્ટેજ ઉપર કોંગ્રેસ પક્ષ દ્વારા અપમાન કરવામાં આવ્યું છે. તેના વિરોધમાં આજે દહેગામના ભારતીય જનતા પાર્ટીની મહિલાઓએ જબરદસ્ત વિરોધ પ્રદર્શન કર્યું છે અને હાથમાં કોંગ્રેસના બેનરો સાથે કોંગ્રેસ હાય હાયના નારા બોલાવીને તેનો સખત વિરોધ કર્યો છે અને તેના વિરોધમાં મહિલાઓ દ્વારા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મહિલાઓએ જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રી એ અમારા માતૃશ્રી છે, તેમનું અપમાન એ અમારું અપમાન સમાન છે અને જ્યાં સુધી એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો સખત વિરોધ રહેશે. જેના અનુસંધાનમાં દહેગામ મામલતદારને પણ આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે દહેગામ મામલતદાર કચેરી આગળ વડાપ્રધાન માતૃશ્રી હીરાબાના બિહારમાં રાહુલ ગાંધીના સ્ટેજ ઉપર જે અપમાન થવા પામ્યું હતું તેના વિરોધમાં ભાજપ મહિલાઓ દ્વારા ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મંત્રી તાજબેન મીર અને નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન, મહિલા મોરચા પ્રમુખ નીલમબેન જોશી, સંગઠનના ઉપપ્રમુખ ગીતાબેન ઠાકોર, અન્ય હોદ્દેદારો બહેનો હાજર રહ્યા હતા અને તેમની સાથે સાથે અમરાભાઈના મુવાડાના દેવરાજસિંહ ચૌહાણ, રમેશભાઈ ચાવડા, તાલુકા ભાજપ પ્રમુખ કેતનભાઈ પટેલ, હેમંતભાઈ અમીન, ભાજપના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.
અપમાન! માતાનું અપમાન! માતાનું અપમાન! શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો! રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી! માતાનું અપમાન! શરમ કરો, શરમ કરો! માતૃશક્તિ સન્માન માટે ગુજરાતની નારી શક્તિ મેદાનમાં. માતૃશક્તિનો સન્માન માટે, માતૃશક્તિના સન્માન માટે શરમ કરો.